માતાજી મિત્રો, આજે મારા KK STUDIOમાં આપણે અનિલભાઈ આવ્યા છે ગાવા માટે, પછી ભરતભાઈ આવ્યા છે, જયેશભાઈ આવ્યા છે, અમારે વિશાલભાઈ આવ્યા છે અને આનંદભાઈ આવ્યા છે. અને એ પોતે સરસ પણ ભજનો ગાય છે, ગીત ગાય છે. આજે આપણને એક સરસ મજાનું ગીત સંભળાવવાના છે અને આપણે ચલો એમનું ગીત સાંભળીએ. ધન્યવાદ.
ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય. ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય. મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં દીઠા ભગવાન. ચરણો પખાળે જા સાગર ગંભીર, નિર્મળ જા ખળખળતા ગોમતીના નીર. ને જોઠા કરનો જાયા ભે લહેરાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય. ભાગ્યશાળી ચારણનો ભીમરાળા નેહ, દેહુર ગાંધણિયાનો ઢોલરિયો દેહ. અવતારી જન્મી જ્યાં મોગલ આય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય. દસમા જ્યોતિર્લિંગ જ્યાં દાદો છે શિવ, જેની કૃપાથી છે જગના હર જીવ. નાગેશ્વર ભોળાની મૂર્તિ દર્શાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય. નાગેશ્વર ભોળાની મૂર્તિ દર્શાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય.